આજે આપણે એક એવા મુદ્દા ઉપર ચર્ચા કરવી છે જે મુદ્દો છેલ્લા બે દિવસથી આપણા રાજ્યની અંદર નહીં, આપણા દેશની અંદર નહીં, પરંતુ સમગ્ર વિશ્વની અંદર ચર્ચામાં છે અને તે મુદ્દો છે વિશ્વની મહાસત્તા કહેવાતી America નો. America ની અંદર જસ્ટિસ ડિપાર્ટમેન્ટે જેફરી એપસ્ટીન કેસ સાથે જોડાયેલી અમુક ચોંકાવનારી વિગતો અત્યારે જાહેર કરી છે અને વિગતોની અંદર રાજ્યના દિગ્ગજ રાજનેતાઓ, બિઝનેસમેનો સાથે સાથે અભિનેતાઓના નામ પણ ખુલ્યા છે. તેને લઈને હવે સમગ્ર વિશ્વની નજર આ એપસ્ટીન સેક્સ કાંડ ઉપર છે અને જે સ્કેન્ડલ સેક્સ સ્કેન્ડલ થયો હતો તેને લઈને હવે કોના કોના નામ ખુલ્યા છે, શું ફાઇલોની વિગતો આવી છે, કેટલા ફોટાઓ બહાર આવ્યા છે, તેની આજે આપણે આજના આ એક્સપ્લેનરની અંદર ચર્ચા કરવી છે. અમેરિકી જસ્ટિસ ડિપાર્ટમેન્ટે જેફરી એપસ્ટીન સાથે જોડાયેલી તપાસ હેઠળ શુક્રવારે, એટલે કે ભારતીય સમય પ્રમાણે લગભગ રાત્રે અઢી વાગ્યે ગઈકાલે ત્રણ લાખ દસ્તાવેજો જાહેર કર્યા છે, જેમાં America ના પૂર્વ રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટન, સિંગર જેઓ વિશ્વના પ્રખ્યાત પોપ સિંગર રહી ગયા છે એવા Michael Jackson, Hollywood actor Chris Tucker અને બ્રિટિશ પ્રિન્સ એન્ડ્રયુ જેવા અનેક દિગ્ગજોની તસવીરો સામે આવી છે. પહેલાં તો આ એપસ્ટીન કેસ શું છે એની મારે તમને સંપૂર્ણ વાત કરવી છે. આ એપસ્ટીન સેક્સ કાંડની શરૂઆત બે હજાર પાંચમાં ત્યારે થઈ જ્યારે ફ્લોરિડામાં એક ચૌદ વર્ષની છોકરીની માતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. તેમાં કહેવામાં આવ્યું હતું કે એપસ્ટીનના આલિશાન ઘરમાં તેની દીકરીને મસાજના બહાને બોલાવવામાં આવી હતી, પરંતુ ત્યાં પહોંચ્યા અને પછી તેના પર સેક્સનું દબાણ કરવામાં આવ્યું હતું. જ્યારે તેણે ઘરે પાછા ફરીને આ વાત તેના માતા પિતાને કરી ત્યારે તેમણે તરત જ પોલીસમાં ફરિયાદ કરી. ત્યારે પહેલીવાર જેફરી એપસ્ટીન વિરુદ્ધ America ની અંદર સત્તાવાર ફરિયાદ નોંધાઈ. પોલીસ તપાસ દરમિયાન એ સામે આવ્યું કે આ એકમાત્ર કેસ નથી. ધીમે ધીમે લગભગ પચાસ સગીર છોકરીઓની ઓળખ થઈ. તેમણે એપસ્ટીન પર આવા જ આરોપો લગાવ્યા કે તેમનું જાતીય શોષણ કરવામાં આવી રહ્યું હતું. બાદમાં પોલીસ ડિપાર્ટમેન્ટ આ મામલાને ગંભીરતાથી લે છે અને ઘણા મહિનાઓ સુધી તપાસ કરે છે. આ પછી એપસ્ટીન વિરુદ્ધ ફોજદારી તપાસ પણ શરૂ થાય છે. કેસની તપાસમાં જાણવા મળ્યું કે એપસ્ટીન પાસે મેનહાટન પામ બીચમાં ભવ્ય વિલા છે અને એપસ્ટીન અહીં હાઈ પ્રોફાઇલ પાર્ટીઓ કરતો હતો, જેમાં ઘણી મોટી હસ્તીઓ પણ સામેલ થતી હતી.
એપસ્ટીન પોતાની ખાનગી જેટ લોલિતા એક્સપ્રેસથી પાર્ટીઓમાં ઓછી ઉંમરની છોકરીઓને લાવતો હતો અને તે છોકરીઓને પૈસા અને દાગીનાની લાલચ અને ધમકી આપીને મજબૂર કરતો હતો. આમાં એપસ્ટીનની ગર્લફ્રેન્ડ અને પાર્ટનર ગિસ્લોન મેક્સવેલનો પણ સાથ આપતી હતી. જોકે શરૂઆતી તપાસ પછી એપસ્ટીને લાંબા સમય સુધી જેલ નહોતી થઈ. તેનો પ્રભાવ એટલો હતો કે બે હજાર આઠમાં તેને માત્ર તેર મહિનાની સજા સંભળાવવામાં આવી હતી, જેમાં તે જેલમાંથી બહાર જઈને ફરી આ જ કામ કરી શકતો હતો. પરંતુ કેટલીક તસવીરોમાં ક્લિન્ટન છોકરીઓ સાથે પુલમાં નાતા અને પાર્ટી કરતા જોવા મળી રહ્યા છે. આ તમામ તસવીરો ચાર સેટમાં ગઈકાલે મોડી રાત્રે અઢી વાગ્યે જાહેર કરવામાં આવી છે અને આમાં કુલ મળીને લગભગ ત્રણ હજાર પાંચસોથી વધુ ફાઇલો છે, જેમાં બે પોઈન્ટ પાંચ જીબીથી વધુ તસવીરો અને દસ્તાવેજો સામેલ છે. જોકે ઘણી તસવીરો એ સ્પષ્ટ નથી કે આ ક્યાં લેવામાં આવી છે, કોના દ્વારામાં લેવા આવી છે. આ દસ્તાવેજોમાં શરૂઆતે તો ગઈકાલે ટ્રમ્પનું નામ પણ હતું, જે America ના વર્તમાન રાષ્ટ્રપતિ છે, પરંતુ આજે રાત્રે જે દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા છે તેમાં ટ્રમ્પનું નામ ન નીકળતા તે પણ હવે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ઓગણીસો નેવું અને બે હજારના દાયકાની શરૂઆતમાં એપસ્ટીન સાથેના તેમના સામાજિક સંબંધોના રેકોર્ડ્સ પહેલેથી જ સામે આવી ચૂક્યા છે. ફેબ્રુઆરીમાં જાહેર કરાયેલા પ્રારંભિક દસ્તાવેજોમાં ટ્રમ્પનું નામ એપસ્ટીનની ખાનગી વિમાનની ફ્લાઇટની થીમ્સમાં નોંધાયેલું હતું. આજે જાહેર કરાયેલી તસવીરમાં જેફરી એપસ્ટીનના એ વિલાના ફોટો પણ સામેલ થયા છે, જેમાં રૂમમાં લગાવેલા કેમેરા પણ દેખાઈ રહ્યા છે. આ ઉપરાંત મસાજ રૂમમાં પણ છુપાયેલા કેમેરાઓ લગાવવામાં આવ્યા છે. તેમની મદદથી પીડિતોને રેકોર્ડ કરવામાં આવતો હતો અને એપસ્ટીન પોતાના ભવ્ય વિલાની અંદર આ સમગ્ર સેક્સ રેકેટ ચલાવતો હતો. અમેરિકી સેક્સ અપરાધી જેફરી એપસ્ટીનના પીડિતોએ શુક્રવારે ન્યાય વિભાગ પર આરોપો લગાવ્યા છે કે તેણે એપસ્ટીનના દાયકાઓ જૂના યૌન શોષણ કેસની તપાસ સાથે જોડાયેલી ફાઇલોની અધૂરી માહિતી રિલીઝ કરી છે. કારણ કે ટ્રમ્પનું નામ ન આવતા ચર્ચાઓ તેજ બની હતી કે વર્ષો પહેલા ટ્રમ્પ અને જેફરી એપસ્ટીનના સંબંધો સરા જાહેર હતા. ટ્રમ્પ તેના વિમાનમાં પણ જોવા મળતા હતા. છતાં પણ ગઈકાલે અઢી વાગ્યે જે પણ ફાઇલો રજૂ કરવામાં આવી છે તે ફાઇલોમાં ક્યાંય પણ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ ન હોવાથી હવે જેનું પણ યૌન શોષણ થયું છે તે ફરિયાદીએ ન્યાયતંત્ર ઉપર પણ આરોપ લગાવ્યા છે કે ફાઇલોની અધૂરી માહિતી અત્યારે લોકો સુધી પહોંચાડી છે અને તે અમને છેતર્યા છે. હજારો પાનાના ફોટાઝ અને ભારે એડિટ કરેલા દસ્તાવેજો જાહેર કરવામાં આવ્યા, પરંતુ તેનાથી એપસ્ટીનના ગુનાઓ કે તેના સાથીઓ વિશે કોઈ માહિતી અત્યારે નથી મળી રહી તેવા પણ આરોપો અત્યારે લાગી રહ્યા છે. જેપી એપસ્ટીન સાથે સંકળાયેલા તાજેતરમાં જ જાહેર કરાયેલા દસ્તાવેજોમાં અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ એક સિવિલ કેસમાં આવ્યું છે. આ કેસ બે હજાર વીસમાં એપસ્ટીનની સંપત્તિ વિરુદ્ધ દાખલ કરવામાં આવ્યો હતો અને તેમાં હવે America ના વર્તમાન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ પણ આવ્યું છે. The Guardian અનુસાર એક કેસમાં મહિલાએ આરોપ લગાવ્યો છે કે ઓગણીસો ચોરાણુંમાં જ્યારે તે તેર વર્ષની હતી ત્યારે મિસિંગના એક સમય કેમ્પમાં એપસ્ટીન અને તેની ગર્લફ્રેન્ડ મેક્સવેલે તેને ભરતી કરી હતી. બાદમાં ચૌદ વર્ષની ઉંમરે એપસ્ટીને તેને ફ્લોરિડાની મારેલ લાગો રિસોર્ટ લઈ ગયા હતા અને ત્યાંથી તેમનું યૌન શોષણ શરૂ થયું હતું. અહીં એપસ્ટીને તેમની મુલાકાત તે સમયના America ના રાજનેતા અને હાલના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કરાવી હતી. ફરિયાદ મુજબ એપસ્ટીને ટ્રમ્પને કોણી મારીને મજાકમાં કહ્યું હતું કે આ સારી છે ને? ટ્રમ્પે હસતા હસતા સંમતિમાં માથું હલાવ્યું હતું અને બંને હસી પડ્યા હતા. અને બાદમાં તે યુવતીનું ડોનાલ્ડ ટ્રમ્પે શોષણ પણ કર્યું હતું. આ જ મહિનાએ બે હજાર એકવીસમાં ટ્રમ્પના જુબાની આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે ઓગણીસો અઠ્ઠાણુંમાં તેઓ મિસ ટીને યુએસને બ્યુટી પેજન્ટમાં ભાગ લેનાર સ્પર્ધક પણ હતા અને ત્યારે જ તેમની હેઠળ ટ્રમ્પ પણ હતા. આ ઉપરાંત બે હજાર સોળના એક અહેવાલમાં ઓગણીસો સત્તાણુંના મિસ ટીન યુએસએ પેજન્ટની પાંચ સ્પર્ધકોએ જણાવ્યું હતું કે ટ્રમ્પ ડ્રેસિંગ રૂમમાં અચાનક ઘૂસી ગયા હતા જ્યારે છોકરીઓ કપડાં બદલી રહી હતી. તે સમયે કેટલીક છોકરીઓ માત્ર પંદર વર્ષની હતી. આ દસ્તાવેજો હવે America ના વર્તમાન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર પણ કેટલાક સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે દસ્તાવેજો એપસ્ટીન કેસની તપાસનો ભાગ છે, પરંતુ ટ્રમ્પ પર કોઈ ફોજદારી આરોપો અત્યારે કેમ નથી લાગી રહ્યા તેવા આરોપો પણ અત્યારે ફરિયાદીઓ લગાવી રહ્યા છે. આ દસ્તાવેજોમાં ટ્રમ્પનું નામ ન હોવું એક ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ઓગણીસો નેવું અને બે હજારના દાયકાની શરૂઆતમાં એપસ્ટીન સાથેના તેમના સામાજિક સંબંધોના રેકોર્ડ્સ પહેલેથી જ સામે આવી ચૂક્યા છે. ફેબ્રુઆરીમાં જાહેર કરાયેલા પ્રારંભિક દસ્તાવેજોમાં ટ્રમ્પનું નામ એપસ્ટીનના ખાનગી વિમાનની ફ્લાઇટની એક લોગ સાથે નોંધાયેલું હતું. રાજકીય દબાણ ધીરે ધીરે વધતું ગયું, તેને લીધે ટ્રમ્પે ઓગણીસ નવેમ્બરે કાયદા પર હસ્તાક્ષર કર્યા હતા, જે અંતર્ગત ન્યાય વિભાગે એપસ્ટીન સંબંધિત મોટાભાગના દસ્તાવેજો ત્રીસ દિવસની અંદર જ સાર્વજનિક કરવાના હતા અને વ્હાઇટ હાઉસે તેને વહીવટી તંત્રની સૌથી પારદર્શક કાર્યવાહી અત્યારે પણ ગણાવી છે. આમ તો વ્હાઇટ હાઉસ એ અત્યારે તો ડોનાલ્ડ ટ્રમ્પ હેઠળ કામગીરી કરે છે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ ન આવતા તે પછી પણ વ્હાઇટ હાઉસના વહીવટી તંત્ર એક નિવેદન આપે છે અને આ સંપૂર્ણ જે કાર્યવાહી થઈ છે તેને સૌથી પારદર્શક એટલે ટ્રાન્સફર્મી થઈ છે તેવું અત્યારે જણાવી રહ્યા છે. હાઉસના પ્રવક્તા એલિગેલ જેક્સે કહ્યું કે ટ્રમ્પ વહીવટી તંત્રએ એપસ્ટીન પીડિતો માટે ડેમોક્રેટ્સ કરતાં પણ વધારે ઘણું કર્યું છે તેવું પણ અત્યારે વ્હાઇટ હાઉસમાંથી આ વિગતો સામે આવી રહી છે. એપસ્ટીન ફાઇલને અત્યારે ચાર ભાગમાં વહેંચવામાં આવી રહી છે. પહેલો ભાગ છે કોર્ટ રેકોર્ડ, જેમાં કોર્ટે જે રેકોર્ડ ભેગા કર્યા છે તે. બીજો ભાગ છે જસ્ટિસ ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવેલા ખુલાસા અને ત્રીજો ભાગ છે માહિતી અધિકાર કાયદા એટલે કે એફડીઆઈએ હેઠળ જાહેર કરવામાં આવેલા દસ્તાવેજો અને ચોથો ભાગ Committee on Oversight and Government Reform તરફથી જે પણ ખુલાસાઓ કરવામાં આવ્યા છે. એમાં ત્યારે એપસ્ટીન ભાગને ચાર એપસ્ટીન ભાગની જે પણ ફાઇલો આવી છે તેને ચાર ભાગની અંદર વહેંચવામાં આવ્યા છે.
આ રેકોર્ડ્સમાં લગભગ પચાસથી વધુ કોર્ટ કેસોની યાદી પણ છે. આમાં એપસ્ટીન વિરુદ્ધ થયેલા સંઘીય ગુનાહિત કેસો, ફ્લોરિડામાં નોંધાયેલા રાજ્ય સ્તરના કેસ અને દીવાની કેસો પણ સામેલ છે. આમાં વર્જિનિયા જીકે દ્વારા દાખલ કરવામાં આવેલા સિવિલ મુકદ્દમો પણ દાખલ છે, જેમાં દરેક કેસમાં એક અલગ અલગ લિંક પણ અત્યારે આપવામાં આવી રહી છે. આ લિંક્સ પર ક્લિક કરવાથી તે કેસ સાથે જોડાયેલ પીડીએફ અને સંપૂર્ણ દસ્તાવેજો ખુલે છે, જેમાં કોર્ટની ફાઇલો અને અન્ય કાનૂની કાગળો પણ સામેલ છે. જેફરી એપસ્ટીન એક જાતીય અપરાધી હતો, જેનું જેલમાં મૃત્યુ થયું હતું, પરંતુ તેમના મૃત્યુ પછી હવે આ એપસ્ટીન કેસને લઈને અત્યારે મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અઢાર નવેમ્બરે કાયદા પર હસ્તાક્ષર કરીને એપસ્ટીન સાથે જોડાયેલા તમામ દસ્તાવેજોને ત્રીસ દિવસની અંદર જાહેર કરવાનો આદેશ કર્યો હતો અને ઓગણીસ ડિસેમ્બર સુધીમાં ત્રીસ દિવસની સમય મર્યાદા પૂરી થઈ ગઈ હતી. એટલે કે ગઈકાલે મોડી રાત્રે ભારતીય સમય પ્રમાણે આ એપસ્ટીન સેક્સ કાંડને લઈને સૌથી મોટી ફાઇલો રજૂ કરવામાં આવી હતી. એપસ્ટીન સેક્સ કૌભાંડ સાથે સંબંધિત અડસઠ નવી તસવીરો ગુરુવારે મોડી રાત્રે જાહેર થઈ. આ તસવીરો અમેરિકી સંસદ હાઉસી ઓવરસાઇટ કમિટીના ડેમોક્રેટ સાંસદો દ્વારા રિલીઝ કરવામાં આવી. સરકાર પાંચ કારણોના લીધે આ માહિતી છુપાવી રહી હતી તેવું પણ અત્યારે એ ફાઇલોના લીધે સામે આવી રહ્યું છે. ફોર્બ્સના અહેવાલ મુજબ કાયદામાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ દસ્તાવેજો માત્ર એટલા માટે રોકી શકાય નહીં કારણ કે તેનાથી કોઈને શરમ આવશે, કોઈની છબી ખરડાશે તો કોઈના રાજકીય કે સામાજિક જીવન ઉપર અસર પડશે. આ નિયમ બધાને લાગુ પડે છે, ભલે તે કોઈ સરકારી અધિકારી હોય કે મોટા નેતા હોય કે કોઈ વિદેશી હસ્તી હોય. પરંતુ કાયદો એ પણ કહે છે કે કેટલીક ખાસ પરિસ્થિતિઓમાં દસ્તાવેજોના કેટલાક ભાગો છુપાવી શકાય છે. એમાં એક નંબરની વાત સરકારે કરી છે કે દસ્તાવેજોમાં પીડિતોના ખાનગી ઓળખની સંબંધિત માહિતી છુપાવવાની હોય છે. તો બીજા નંબરે સરકાર કહી રહી છે કે બાળકોના જાતીય શોષણ સંબંધી જે પણ સામગ્રી હોય છે કે માહિતી હોય છે તેને પણ છુપાવવી પડે છે. તો શારીરિક હિંસા દર્શાવતી સામગ્રી પણ છુપાવવાની હોય છે. એવી માહિતી કે જેનાથી ચાલુ તપાસ પર અસર પડે તેવી માહિતી પણ આ ફાઇલોની અંદર છુપાવવામાં આવી રહી છે. અને બીજી એવી માહિતી કે જેને રાષ્ટ્રીય સુરક્ષા અથવા વિદેશ નીતિના કારણે ગુપ્ત રાખવી પણ કાયદાકીય રીતે જરૂરી હોય છે, એવી માહિતીઓને અંદર પણ અત્યારે જસ્ટિન એપસ્ટીન સેક્સ સ્કેન્ડલની અંદર છુપાવવામાં આવી રહી છે. ત્યારે જસ્ટિસ ડિપાર્ટમેન્ટે એકસાથે તમામ દસ્તાવેજો જાહેર કર્યા નથી, તેને લઈને તેની ટીકા પણ થઈ રહી છે. બંને મુખ્ય રાજકીય પક્ષોના સંસદોએ અમેરિકી જસ્ટિસ ડિપાર્ટમેન્ટ પર આરોપ લગાવ્યો છે કે તેણે કાયદાનું યોગ્ય રીતે પાલન નથી કર્યું. સાંસદોએ કહ્યું કે જાહેર કરવામાં આવેલા દસ્તાવેજોમાં ઘણા બધા ભાગો કાળા કરી દેવામાં આવ્યો છે અને ખુદ જસ્ટિસ ડિપાર્ટમેન્ટે પણ સ્વીકાર્યું છે કે તેણે હજુ સુધી કેટલીક ફાઇલોની સંપૂર્ણ સમીક્ષા નથી કરી અને ન તો તેમને સાર્વજનિક કરી છે. પ્રારંભિક જાણકારીમાં સામે આવ્યું હતું કે એપસ્ટીનનો એક યાદીમાં બસો ને પચાસ મસાજ આપનારી છોકરીઓના નામ નોંધાયેલા છે. જોકે તમામ નામ ભૂસી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત આ ફાઇલોમાં ફ્લાઇટ લોગ અને કોન્ટેક્ટ બુક પણ સામેલ છે. ચાર સેટમાં જાહેર કરવામાં આવેલી એપસ્ટીનની જે આ ફાઇલ છે તેમાં America ના જસ્ટિસ ડિપાર્ટમેન્ટે એપસ્ટીન કેસ સાથે જોડાયેલી જે ફાઇલો જાહેર કરી છે તેના પહેલા ડેટા સેટમાં ઇમેજીસના નામ પર ચાર ફોલ્ડર છે. પહેલા ત્રણ ફોલ્ડરમાં અંદાજિત એક એક હજાર તસવીરો છે અને ચોથામાં એકસો ને અઠ્ઠાવન તસવીરો અત્યારે જાહેર કરવામાં આવી છે. પહેલા ફોલ્ડરની તસવીરો જોઈએ તો લાગે છે કે આ એફબીઆઈ દ્વારા એપસ્ટીનના ન્યૂયોર્ક સ્થિત મેનહટવાળા ઘર પર કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન તે પણ ખુલ્યું છે કે એક ફોટામાં કાળા મોજા પહેરેલા હાથ એક કાગળ પર પડી રહ્યા છે, જેના પર તેનું ઘરનું સરનામું પણ લખેલું છે, જેમાં ક્યારેક એપસ્ટીન પણ ત્યાં જતા હતા અને તે ઘરની અંદર રહેતા હતા. એક બીજી તસવીરોમાં લાકડાના દરવાજાનો તૂટેલો એક ભાગ દેખાય છે, જેના પરથી અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે તપાસ દરમિયાન એ દરવાજો તોડવામાં આવ્યો હશે. બાકીના ફોલ્ડરોમાં દરિયા કિનારાના કોઈ સ્થળની તસવીરો છે. લિટલ સેન્ટ જેમ્સની હોઈ શકે છે, કારણ કે એપસ્ટીન પાસે એક પોતાનું પ્રાઇવેટ આઇલેન્ડ પણ હતું અને તેમનું નામ લિટલ સેન્ટ જેમ્સ હતું. અમેરિકી વર્જિન આઇલેન્ડમાં તેઓ આઇલેન્ડ સામેલ છે. પરંતુ અત્યારે તો હવે America નો જે એપસ્ટીન કેસ છે તેને લઈને મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. પહેલા ગઈકાલે તેમાં મોટા નામ ખુલ્યા હતા, તેમાં બિલ ક્લિન્ટન હોય, વર્તમાન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ હોય, દિગ્ગજ ઉદ્યોગપતિ માઇક્રોસોફ્ટના ફાઉન્ડર બિલ ગેટ્સ હોય કે પછી બ્રિટનના રાજકુમાર હુડ્રો હોય. અને અત્યારે એટલે કે ગઈકાલે રાત્રે મોડી રાત્રે અમેરિ ભારતીય સમય પ્રમાણે જે પણ ફાઇલ રજૂ કરવામાં આવી તે ફાઇલની અંદર તો પ્રખ્યાત પોપ સિંગર માઇકલ જેક્સનનું નામ પણ ખુલ્યું છે. અને અત્યારે હવે સમગ્ર વિશ્વની નજર આ જેફરી એપસ્ટીન સેક્સ કાંડ સાથે જોડાયેલી છે. આમાં કોઈ ભારતીયોના નામ તો અત્યારે સામેલ નથી, પણ માનવામાં આવી રહ્યું છે કે જેમ જેમ તપાસ આગળ વધશે તેમ તેમ કદાચ દિગ્ગજ ભારતીય ઉદ્યોગપતિઓ અને નેતાઓના નામ પણ આ એપસ્ટીન કેસની અંદર કદાચ ખુલી શકે છે તેવું અત્યારે માનવામાં આવી રહ્યું છે, કારણ કે હજુ તેમની તપાસ શરૂ છે અને એપસ્ટીન કેસની તપાસના અમુક દસ્તાવેજો જે હજી જાહેર નથી થયા તે આવનારા સમયમાં જાહેર થવાના છે.